વરસાદ ચાલુ છે સાહેબ, કામ પણ ચાલુ છે. શેનું કામ? પ્રજાના પૈસા પાણીમાં નાખવાનું કામ. જો વિશ્વાસ ન હોય તો જૂનાગઢના નરસિંહ મહેતા તળાવના બ્યુટિફિકેશનનું ચાલી રહેલું કામ જોઈ લો. આ વિડીયો બુધવારના દિવસે સામે આવ્યો, જ્યારે જૂનાગઢમાં વરસાદી માહોલ જામ્યો હતો અને ચાલુ વરસાદ દરમિયાન જ બ્યુટિફિકેશનની કામગીરી હેઠળ સિમેન્ટનો રોડ બનાવવામાં આવી રહ્યો હતો. એટલું જ નહીં, ચાલુ વરસાદે બનાવેલો આ રોડ બે દિવસમાં બેસી પણ ગયો હોવાનું સામે આવ્યું છે. ત્યારે વીટીવી ન્યૂઝની ટીમે સ્થળ પર પહોંચીને તપાસ કરી તો સામે આવ્યું કે જે રસ્તો ચાલુ વરસાદે બનાવવામાં આવી રહ્યો હતો તેમાં તિરાડો પડી ગઈ છે. જ્યાં પાઇપ નાખેલા છે ત્યાં કોન્ક્રીટ ધોવાઈ ગયું છે. રસ્તાને જોતા સંપૂર્ણ કામગીરી પાણીમાં ગયાનું પ્રતીત થઈ રહ્યું છે. આ કામગીરી સામે વિપક્ષે પણ સવાલો ઉઠાવ્યા છે.
જે ફરતો રિંગ રોડ બનાવવામાં આવી રહ્યો છે તે પરમ દિવસ જે ચાલુ વરસાદે આપણે જોઈ શકીએ કામગીરી ચાલુ હતી અને તેમાં જે સિમેન્ટ કોન્ક્રીટ કર્યું હતું એ તમામ ધોવાઈ ગયું હતું અને જે મોટા મોટા એમાં ભૂવા પડી ગયા હતા. તો આ જોઈ શકીએ કે કઈ રીતની કામગીરી છે. નીચે જે માટી નાખવામાં આવી એ કાળી માટી અને અલગ અલગ એને કાંઈ નથી લેવલિંગ કર્યું કે કાંઈ નહીં, ડાયરેક્ટ એની ઉપર લોટમાં જેમ લીટા કરે તેમ આખી કામગીરી થઈ રહી છે. જો આની ઉપર વ્યવસ્થિત ચેકિંગ કરવામાં આવે અને મુલાકાત લેવામાં આવે તો મોટો ભ્રષ્ટાચાર.
નવાઈની વાત એ છે કે સાહીઠ કરોડના ખર્ચે ચાલી રહેલા બ્યુટિફિકેશનના કામમાં વારંવાર બેદરકારી સામે આવી છે, છતાં તંત્રના સત્તાધીશો હજુ કોન્ટ્રાક્ટરનો બચાવ કરી રહ્યા છે. ખુદ સ્થળ તપાસ પર આવેલા કમિશનર અને ડેપ્યુટી મેયર કોન્ટ્રાક્ટરની વાહવાહી કરતા જોવા મળ્યા.
ચાલુ વરસાદમાં કામ ચાલુ નહીં કરવામાં આવ્યું છે. આ બધા જાણો છો કે જ્યારે પણ કામ ચાલુ હોય અને વરસાદ આવી જતો હોય તો કામને એક લેવલ સુધી પહોંચાડીને પછી બંધ કરવામાં આવે છે. આપ મને જે બતાવી શકતા હોય કે ચાલુ વરસાદમાં કામ શરૂ કરવામાં આવ્યું હોય તો હું આની ગલતી માની શકું છું, પરંતુ કામ ચાલુ હોય ને ઉપરથી વરસાદ આવી જાય અને જે કામ ઓલરેડી ચાલુ જ હતો, તો એવા કેસના કામને એક યોગ્ય લેવલ ઉપર લાવીને બંધ કરવાની જરૂર રહે છે.
ખૂબ સારી કામગીરી ચાલુ છે. અત્યારે જે રીતે કમિશનર સાહેબે કીધું તેમાં અમે આ વર્ષની અંદર આને ખુલ્લો મૂકી દેવું, કારણ કે અઘરામાં અઘરું આ કામ હતું. અહીંથી ને તળાવ દરવાજેથી વાહનોનો વ્યવહાર પણ રાખવાનો અને આ તળાવની અંદર હવે પછી ક્યારેક પણ કંઈ પ્રોબ્લેમ ન થાય ને ચોખ્ખું જ પાણી અંદર આવે એના માટેની પૂરેપૂરી વિઝિટ કરવામાં આવી. આજે કમિશનર સાહેબે કોન્ટ્રાક્ટરને પણ કીધું છે કે જે સ્પીડે હું કામ માગું છું એ સ્પીડે કામ નહીં થાય ને તો તમને પેનલ્ટી પણ કરવામાં આવશે.
વાહરે નેતાજી, આવા વખાણ તો તમારા સિવાય કોઈ ન કરી શકે. લાગે છે કે કોન્ટ્રાક્ટરની મલાઈમાં નેતાજી પણ ભાગીદાર છે, ત્યારે જ તો ચાલુ વરસાદે રસ્તાની કામગીરી થઈ અને તેના પર કાર્યવાહી કરવાની જગ્યાએ તેના વખાણ કરી રહ્યા છે. આશા રાખીએ કે નરસિંહ મહેતા તળાવનું બ્યુટિફિકેશન ભવિષ્યમાં ભ્રષ્ટાચારની બલી ન ચડી જાય. Jay Virani, V T V news, Junagadh.